નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમરેલી ખાતે એન્જીનીયરીંગ કોલેજનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી. ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિ કલ્યાણ માટેની સમિતિએ બનાસકાંઠા જિલ્લાની લીધી મુલાકાત. વાહન તેમજ ઘરફોડ ચોરીઓ કરતા ચાર શખ્સોની કરાઈ ધરપકડ. વેરાવળમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના સંકુલનું લોકાર્પણ. ગુજરાતને સમય અનુકૂળ શિક્ષણ માંગ અને અનુરૂપ Petroleum University, Children University, Forensic Science University અને Indian Institute of the Teachers Training જેવી બહુઆયામી યુનિવર્સિટીઓ દ્વારા 21મી સદીના જ્ઞાન વિજ્ઞાન સામે સજ્જ માનવ સંસાધન નિર્માણની સંકલ્પ પાર પાડી છે તેમ મુખ્યમંત્રી આનંદીબેને જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે આગામી બે દશકનું શિક્ષણ જગતનું ઉજ્જવળ ભાવિ કંડારવા ગુજરાત વધુ નવા આયામો અપનાવવા પ્રતિબદ્ધ રહેશે. આ આયામો રાજ્યના યુવાધનને રોજગારી નિર્માણના અનેક અવસરો પૂરા પાડશે તેવો વિશ્વાસ પણ તેમણે દર્શાવ્યો હતો. મુખ્યમંત્રીએ અમરેલી ખાતે નવનિર્મિત શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા એન્જીનીયરીંગ કોલેજનું લોકાર્પણ કર્યું હતું. માત્ર 194 દિવસમાં રૂપિયા 15 કરોડના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ કોલેજ કેમ્પસના નિર્માણ બદલ મુખ્યમંત્રીએ કોલેજના સંચાલકોને અભિનંદન પાઠવ્યા હતા. આ અવસરે સુરક્ષા સેતુ અંતર્ગત સુરક્ષા કેન્દ્રનો પ્રારંભ પણ મુખ્યમંત્રીએ કરાવ્યો હતો. ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિ કલ્યાણ માટેની સમિતિએ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ દાંતા તાલુકાના ટ્રાઇબલ વિસ્તારના ગામોની મુલાકાત લઈને આ તાલુકાઓમાં તળાવો અને ચેકડેમોના કામકાજો જોઈને ખેડૂતોને સિંચાઈ માટે મળતા પાણીની વ્યવસ્થા અંગેની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. સમિતિના અધ્યક્ષ રમણલાલ પાટકર અને સભ્યશ્રીઓ અમીરગઢ તાલુકાના ઝાંઝરવા ખાતે નાની સિંચાઈ યોજના અન્વયે બનેલા તળાવોનું કામ, ડુંગરપુર મુકામે દિવાનિયા ડુંગર નાની સિંચાઈ યોજનાનું કામ, બાલુંદ્રા મુકામે નાની સિંચાઈ યોજનાનું કામ, રણબાર ગામે ઉદ્વહન સિંચાઈ યોજનાનું કામ તથા ધનપુરા ખાતે ચેકડેમનું કામ અને ગબ્બર પર્વતની તળેટીમાં આવેલી તેલિયા નદી પરના બનાવેલા ચેકડેમ, કણબિયા વાસ અને બેડા ચેકડેમનું નિરીક્ષણ કર્યું હતું. મુલાકાત દરમિયાન સમિતિએ ગામના સરપંચ અને ગ્રામ્યજનોને મળી ગામમાં પિયત મંડળી ચાલે છે કે કેમ તે તથા ખેડૂતોની પાણી વિતરણની શું વ્યવસ્થા છે તેનું નિરીક્ષણ કર્યું હતું. પિયત મંડળી ના હોય તો તેવી જગ્યાઓ તાકીદે પિયત મંડળી બનાવવા સમિતિના અધ્યક્ષે અધિકારીઓને જણાવ્યું હતું. આ પ્રસંગે સમિતિના અધ્યક્ષ રમણલાલ પાટકરે જણાવ્યું કે અમીરગઢ તાલુકાના ઝાંઝરવા તળાવને ઊંડું કરવા સમિતિ ઉચ્ચ કક્ષાએ ભલામણ કરશે. તેમણે વધુમાં જણાવ્યું કે ટ્રાયબલ વિસ્તારમાં તળાવો અને ચેકડેમો બનાવવા પૂરતી ગ્રાન્ટ અપાશે. અધ્યક્ષે કહ્યું કે જે ચેકડેમો બનાવવામાં આવ્યા છે તેમાં પુરાણ થતા તેને ઊંડા કરવાની જરૂર છે તથા બાલારામ નદી પર 1 કિલોમીટરના અંતરે ચેકડેમ બનાવવામાં આવે તો આ વિસ્તારમાં પાણીની સંગ્રહ શક્તિ વધુ વધશે. રાત્રિ દરમિયાન શહેરમાંથી વાહનોને તેમજ ઘરફોડ ચોરી કરનારા 4 શખ્સોની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલી ઓટો રિક્ષા, એલઈડી ટીવી તેમજ ચોરીના ચપ્પલના કાર્ટૂન કબજે કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ બીપી રોજિયા તેમજ SN દેસાઈની ટીમે પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન ઇમરાન ઉર્ફે પેજદાર સાજી ટોમી અને જગદીશ ઉર્ફે જગ્ગુ ધર્માજી ચૌધરી, દેવેન્દ્ર ઉર્ફે દેવાભાઈ મહેશભાઈ ગોપાલ અને રવિ ગોવિંદભાઈ ઠાકોરને ઝડપી લીધા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીની ઓટો રિક્ષા તેમજ માધુપુરામાંથી ચોરી કરેલા ચપ્પલના કાર્ટૂન નંગ 4 તેમજ ગેસના બાટલા, એલઈડી ટીવી જેવા સાધનો કબજે કર્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે યોગ અને સંસ્કૃત ભાષાના તાત્વિક મૂલ્યો પુનઃસ્થાપિત કરવા હિમાયત કરી હતી અને તે થકી સમગ્ર વિશ્વમાં ભારતની આગવી ઓળખ ઊભી કરવા આહવાન કર્યું હતું. તેમણે ગુજરાતની એકમાત્ર સંસ્કૃત યુનિવર્સિટીના 3 કરોડના ખર્ચે નિર્માણ પામેલા નૂતન અને આધુનિક શૈક્ષણિક ભવનનું લોકાર્પણ કર્યું હતું. વેરાવળ ખાતે અરબી સમુદ્રના કિનારે આ શૈક્ષણિક સંકુલના નિર્માણથી ગુજરાતના શિક્ષણ જગતની સિદ્ધિમાં વધુ એક ઉમેરો થયો છે. વેરાવળ સ્થિત આ યુનિવર્સિટીના પટાંગણમાં યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે સમગ્ર વિશ્વમાં થતા નવા નવા સંશોધનોના પાયામાં સંસ્કૃત ભાષા રહેલી છે. આજે પણ આપણે જે નવું લાગે છે તે બાબતનો ઉલ્લેખ સંસ્કૃત ભાષામાં લખાયેલા આપણા પ્રાચીન ગ્રંથોમાં હોય જ છે. ખગોળ, ચિકિત્સા, જ્યોતિષ, વિજ્ઞાન, સમુદ્ર જેવા વિષયો પર સંસ્કૃત ભાષામાં વિપુલ પ્રમાણમાં લખાયેલું છે. વિદેશના લોકો સંસ્કૃત ભાષા શીખી જ્ઞાનનો વારસો બહાર લઈ ગયા હતા. અંગ્રેજો પણ સંસ્કૃત ભાષાથી ઘણા પ્રભાવિત હતા અને તેના આધારે વિદેશમાં સંશોધનો કરવા લાગ્યા હતા. જર્મનમાં સંસ્કૃત ભાષા શીખવવામાં આવે છે અને તેનો તેમણે સર્વાંગ ઉલ્લેખ પણ કર્યો છે. સરદાર પટેલના પ્રયત્નોથી ભગવાન શ્રી સોમનાથના જર્જરિત મંદિરનું પુનઃનિર્માણ શક્ય બન્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અત્યાર સુધીની રિપીટ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અત્યાર સુધી ઉપેક્ષિત રહેલા પુરાતન ઇમારતો અને સંસ્કૃત ભાષાના સમૃદ્ધિકરણ અને સંશોધન માટે ગુજરાત સરકાર તત્પર હોવાનું ભારપૂર્વક જણાવ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી ગુજરાતમાં સંસ્કૃત યુનિવર્સિટીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, ત્યારે આ યુનિવર્સિટી સંલગ્ન 4000 કરતા પણ વધારે છાત્રો સંસ્કૃત ભાષા અને તેના સંલગ્ન વિવિધ વિષયો પર અભ્યાસ કરે છે. સંસ્કૃત હવે પંડિતોની ભાષા રહી નથી, જે સ્વીકારે તેની ભાષા છે. એટલે કે દરજ્જાદાર આદિવાસી વિસ્તારમાં છાત્રાઓ ઉપરાંત મુસ્લિમ વિદ્યાર્થીઓ પણ સંસ્કૃતનો અભ્યાસ કરે છે. સંસ્કૃત ભાષા જ્ઞાતિ, જાતિના અને ધર્મ પરથી પર છે તેમ તેમણે જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.